પીળો પીળો કરે તો અલગ બજાર.
બીજું નારિયેળ લઈ લેવાય તો.
હૈરા પશુ હકને મારું પાવેલ બોલે કે બેન, પાટણ મેં જવું હોય તો બેન કેવા વેશ ધારણ કરી કે બેન કારા કચ ધોળા કચ 25 25 વાળી માલણો બની રાજ પાટણની બાલ બગીચા બાગ में ઉતરી ગઈ. ત્યારે માતાજીએ માલણી અવતાર ધારણ કરેલો અને મધના ગંજારે પાટણની બાલ બગીચા બાગમાં કરીએ અને ચારે બોલે કે બેન, કોને જઈને મળીશું? તો કે પાટણના મોટકા મોકરિયા નહીં નાળા બે બતાવે.
જય થઈ ગયું. જેમાં જકારો નહીં આવવા દે, અમે ચારે
બડે.
કોઈ જમે થઈ ગયા ચારે. ના ના, ખોટું બોલીશું નહીં આજે અમે કરીએ. તમારો ભરા મોદા હીરા છે. મારો અમે ચાર કઈ જઈએ લાલા. લાલા, મારા ખીલા કશા તો રહેવાના નહીં મારી વસ્તી. લાલા, જે કરી છે એનું.
બહુ એ ઘટે ઘટે બસ એ સબેરો બહુ
લાલા.
બે નારિયેળ લે ચાર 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 નારિયેળ ભરો બસ.
તમારે.
તમે.
જે બોલું જે થઈ ગયા લાલા.
પડી રહ્યો છું આખો.
અમારે લાખો
પતિ છે નારિયેળ બધે.
તમારો નવ લખો માયરો જોઈને અમે ચારે લાલા, તમારો નવ લખો માયરો જોઈને અમે ચારે
માં માં રે રે રે.
સદાના માટે તમારું અમે રક્ષણ કરીશું. કોઈ જાતનો સુંડી ખડકો આવવાની નહીં. લાખો ભૂલો લાખો અપરાધ થાય છે, પણ જો કદી લાલ જનો ચહેરો મારી કેમ મળીએ પણ ચારે બોલે છે લાલા.
આરસીબી 3 ઓવર પાછળ વધી, 4 ઓવર વધી.
બાપા રાગ રાગ હેડો. આ નવા ઘર નાખી જમે થઈ ગયો નવા ઘર.